આપણે છે ને ભાઈ વરસાદના લીધે નાળા ને બધું તૂટી ગયું, બહુ પાણી આવી જાય ને, એટલે હવે મેન રોડ જ બંધ છે. એટલે આજકાલ આપણે છે ને ફરી ફરીને જઈએ છે. અહીંથી દેસર રોડ છે, દેસરથી કુટવડા જવું અને કુટવડાથી પછી ગોરા એવા બધા ગામ આવશે, એ બધું ફરી ફરીને જવાનું છે. એટલે અત્યારે છે ને આમ કાયમ માટે અમારા માટે મહુવા અહીંથી ચૌદ કિલોમીટર થતો, પણ આજમાં છે ને લગભગ કેટલું થાય કઈ નક્કી છે નહીં. આજે એમ એવી રીતે આજે લગભગ છ વાગે મહુવાથી નીકળ્યા, પણ દસ વાગે વાડીએ પહોંચ્યા હતા. તો તો આપણે છે ને ભાઈ આસ્થાના ચોકડીથી ડાયરેક્ટ કુટવડા નીકળ્યા જઈએ. હવે કુટવડાથી ક્યાં ઓલા પણ કેવું ગોરો ને, હા, કોટવડાથી ગોરા આઈને આડા બે ત્રણ ગામડા આવશે, પણ કઈ ખબર નથી હવે. પણ કુટવડાથી લગભગ નીકળાય જાય ઓલા પણ મેન રોડ ઉપર. થોડુંક કેટલું ફરવું પડે, ડબલ થઈ જાય, પણ વાંધો નહીં આવે, જવાઈ જાય. એ રસ્તો સારો હોય ને તો ઠીક છે, બાકી તો હલવાઈ જાવ. તો અહીંયા કુટવડાથી ગોરહનું બોર્ડ જોયું છે, ગોર ત્રણ કિલોમીટર. તો ગોરા પગી ગયા છે ભાઈ આપણે. હવે ગોરા ભાઈ શું આવશે? આંગણિયા. ગોરા ભાઈ આંગણિયા આવશે ને, આંગણિયા ભાઈ લખવું પડે ને ભાઈ રેટ બાજરાનો ઓલો આવશે. રો ભાઈ માણાની માંડવી ખેંચેલી બધી પલળી ગઈ બજાર રાખને, બધી માંડવી ખેંચી નાખે ને વરસાદ થઈ ગયો આ ફૂલે ફૂલ. તો અત્યારે અહીંયા છે ને બધું ઉતરી ગયો પાણી, બાકી આ આવડો ધોવાઈ ગયો. હા, જે અહીંયા હલાય એમ નતું. અહીંયા અમે છે ને લગભગ પંદરક મિનિટ ઊભા છે, પછી પાણી ઉતરો. બાકી જો બધાની માંડવી ખેંચેલી બચારા રાખને પડી, હાવ પલ્લી ગઈ બચારા રાખને. બાકી હજી ખેતરમાં પાણી ભર્યા હો, કાલનો વરસાદ આ. અમારે જો બધા ખેતર ડૂબમાં જ છે. તો ફાઇનલી મિત્રો આપણે હાઈવે ઉપર નીકળી ગયા અને હકીકતમાં આ જે રોડ આમ હાઈવે આમ જો ને ઓલી બાજુ ત્યાંથી છે ને આપણું ગામ આ હાઈવે છે, અહીંથી આપણું ગામ સાત કિલોમીટર થાય. અને આપણે અહીંયા જે ફરીને આવ્યા ને એ પંદર કિલોમીટર ફરીને આવ્યા, કેમ કે સાત કિલોમીટર આમ થતું હતું ને ત્યાંથી ફરીને આપણે પંદર કિલોમીટર આવ્યા. એનું કારણ છે કે ત્રણ નાળા આવે ને ત્રણે ત્રણ નાળા તૂટી જાય એટલે ફરીને જ આવવું પડે એમ હતું. અને આજે પંદર પંદર કિલોમીટર લગભગ ફર્યા છે. પણ હવે આપણે આ હાઈવે ઉપર ચડી ગયા. જોવો તમે ખેતરમાં પાણી ભર્યા હો, જો આખા આખા ખેતર આખા ખેતર ડૂબમાં છે. કેટલો વરસાદ પડ્યો છે. આવડા ખેડૂતને બજાર શું કરવું, એના હિજમાંથી આવ્યા હતા.